આ દ્વારકા જવાનો પ્લાન હતો. દિલભાન પેલો આઈ રહ્યો, હું નામ શી ખબર, જેઠા જેક્શન, બધા જતા રહ્યા છે, અમે જ ખાલી રહી ગયા છીએ. સન્ની એકલો નહીં ગયો, એના પાસે જવા દે. ના, એના પાસે જવું નહીં. એ રોજ એકણ આવશે કે બે જણા હાસુ પ્લાન બાન બધા આપણે તો ભાઈ ગરીબી ઓટો મારી છે, એના પાસે તો પૈસા આવે, એના પાસેથી પૈસા લઈને સીધા દ્વારકા. દ્વારકા જઈને મોજ જ કરવાની. એ તો એ ડોહો હાલશે પૈસા, એના પાસે તો ખાસા બધા પૈસા છે પાહા. સાતસો આઠસો વાળા તો સંપલ પહેરે છે ભાઈ, ત્રણસો વાળી મોજરી કદી જોઈએ નથી કોઈને, અમે ત્રણસો વાળી મોજરી પહેરીએ છીએ. હીરો આવશે ને તાણે જ મજા આવશે. એને આપવા દે પેલા પેલા તો દ્વારકા જઈને એવા ફોટા મેકલ્યું છે ને, આમ દરિયાના બરિયાના, આમ નાતા હોય એવા. અમે તો કદી નાયા નહીં એવા. આમ તો યુવાન મોજ કરવા દે હાલ. એ પછી સન્ય બે અમે નીકળીએ હોય છે, સન્યાન આપવા દે. એમ સન્યાન આવે ને પછી જ મેર પડશે, બાકી અમારો મેર પડે એવો નહીં લાગતો. આપો તો થઈ ગયા લુખ્ખા બિલકુલ. ધોતી લાવવામાં પૈસા નહીં, હંબુદા છીએ લુખ્ખા. એ વાત. હા, સન્ને આવતો લાગે છે, બેહવા દે. એને જ લુખ્ખો કરવો છે, કોઈને નહીં કરવો. એના પાસે પૈસા ઘણા છે પાહા. હા સર, હા હા, કોઈને બેહો શોખ હા સાડે.
તમે બે રહ્યો તો મંગા, હે ચમ બે રહ્યો? દ્વારકા નહીં આવો? હું હાલે દેવ.
ના ના,
આ પેલા બધા જોઈને શંકર બંકર બધા કોણ ચાલ ને,
એ તો જ્યાં એ રે ફોટા આયા મારા અંદર. હા, પેલો ઓહો, પેલા નદીમાં નાતા તા.
એટલે મને મેલ્યા બાબા મેલીને જતા રે એ રહ્યા. એવું સાચું કે?
મારી માની સોગન.
મારે ડકા મારે ડકા મંગા મોજે ને જોજે આ દોસ્તમ બચ્ચા કેટલા લઈ લઈને આવ્યો તો
કેમ? હા, હે હે,
તો તને આ જોજે નવા નવા જોજે કેટલો લઈ લઈને આવ્યો તો તો મને મેલીને જતા ને.
તમને તો તમે પણ મને મેલીને જતા રહ્યા છે.
અરે કોક કરવું પડશે આનું. પણ આપણે મને એવું લાગે કે મારા દ્વારકા વાળાનો હુકમ નહીં થયો હોય
માર તો ગમે થયો, પૈસા જ નતા.
તો ચાલ ગરીબી ઓટો મારી દે
લુખો જબ્બર મજબૂત.
તારી તો મારે એક તો પૈસા છે બધું છે, પણ દ્વારકા વાળાનો હુકમ નહીં થયો એટલે તને હું ઘેર દેતા ને.
આ પાઘડો હે. હા, મારો તો ગમે થયો પણ પૈસા નહીં એમ.
એવું એક કામ કરતા મને રૂમાલ બુમાલ વેટવા દે, ભલે દ્વારકા નહીં ગયો રૂમાલ બુમાલ વેચવા દે.
હા હા,
પછી દ્વારકા વાળાનો જો હુકમ થઈ જાય ને તો જતું જ રહેવું, તને મારા પૈસા લઈ જાઉં.
હાય હાય,
જેટલા પૈસા હતા એટલા જો દ્વારકા વાળાને એક વાર કોઈ હુકમ થઈ જાય ને તો અહીંથી સીધો દ્વારકા ભેગો થઈ જાવ. તને ખબર નહીં, પૈસા તો શું પણ હુકમ નહીં છે એનો.
હા, એ નહીં, હજી પેલો એ નહીં જોયો ને ઘાટ પેલો નાનું.
કોણ નાનો?
ઓહો, નહીં જોઈ રહ્યો.
હું વાત કરી? ના ના, તો જશે ને ઘેર?
આમાં અહીંથી જતો તો. ના, ઘેર નહીં જવું.
ના ઘેર જઈએ, ના ના ઘેર જઈએ.
ના ના, હા લેડો હવ
ઓવા તો એના ઘેર જઈએ તો એ તૈયાર હોય ને પૈસા હોય ને તો આપણે જતા રહીએ.
હા, એના પછી જઈએ.
લેડો ના હોય પણ હું લઈ જાઉં દ્વારકા, મારા પાસે બહુ પૈસા છે.
લે, કશું વાંધો નહીં. એવું છે?
ઓવા પણ હુકમ નહીં થતો એનો દ્વારકા વાળાનો.
હેડો, મારે તો હુકમ થાય છે પણ પૈસા નહીં.
ઓવા તો ફટાફટ હે અને તું મોજરી હાલ લાય.
મોજરી ત્રણસો રૂપિયાની જ છે.
હવે લડતા
નાનું ઘેર જવા દેજે. વિચાર છે દ્વારકા જવાનું તો નીકળીએ. પેલા તો નીકળી જાવ. અલે નાનુ, અલે હું ગયા કીધું એ હે મને હાલ જ દ્વારકા વાળો હોભળ્યો.
રે દ્વારકા દ્વારકાનું. હા, તમે ચોડ્યા? તમે ચોડ્યા? તમે ચોડ્યા?
દ્વારકા આબુ નહીં, એકલા એકલા નહીં, તને લઈ જવાનો ઘાટ લે.
એકલા એકલા? ઓ બરાબર, હું આવું તાર.
તાણ ભાઈ આઈ ખાલી ખાલી જવું લે, લુગડો બુગડો લેવો પડે પેલા.
ના, એ તો ઈથી લે શું આપણે ના લે શું ઈથી તું કોણ?
આ તો તને કેવા આવ્યું તું પેલા શોધી લેશી. અરે આ આપડા શનો ને આવવાના હતા કેતા હતા તે.
ઈથી જઈએ આપણે ઘર આગળ થઈને જઈએ સનાયાના.
હા, શના ગળા થઈને જવું છે?
હવ
પણ એના આપા કેતા હતા કે તને નાનું ની જો હું આવું એમ કેતા હતા. મારા રસ્તા મળ્યા હતા હમણાં જ. જો પેલા દિલુ ને તો જતા રે દ્વારકા.
સનાયાના આંબા જતા.
હું એવું કેતો હતો કે તમે આવો નાનું ઘેર, આપણે મીટિંગ કરીએ પછી હજી ને કરીએ. મને દ્વારકા વાળાનું તો ફૂલ હુકમ થઈ ગયો, પણ હું કરું કે છે દ્વારકા જવું હતું પણ.
એ લડો દ્વારકા આવું છે, આવું છે.
અરે આ આઈ ગયો મારો ભાઈ, આઈ ગયો. અરે આ જવાનું છે યાર, આમાં તો ફૂલ હુકમ થઈ ગયો છે.
આ વાત તો હુકમ થઈ ગયો, થઈ
તાણ
હેડો લેડો, આઈ ગયા પૈસા.
ગયો ને. જો જો આઈ ગયા.
આઈ ગયો ને અમારા પાસે નહીં છે.
મેં મેં કો કતાનું હોય તો કાઢો.
એ તો એ તો ફોન પે રાખી છે મેં અત્યારે ઓનલાઈન.
એ આમાં બધું ના ચાલે.
એ બધો મને યાર
એ બધું તમને ના ખબર પડે.
આ વાત આ બધું જોવો જો જોવો જ કે છે તાને દ્વારકાજી
યસ,
પેલા જતા એ નહીં, પેલા બધા જ્યાં આપણે જેમ ના કીધું.
એટલે કે જોવો કોણ એ વખત ઈવાનો હુકમ થઈ ગયો ને આપણો નતો થયો.
હા એવું
હવે
મારા છતાં પણ પૈસા નતા.
ગરીબી વાટો મારી દીધી ને
એ અમે તો કીધું જ નહીં, નકર અમે તો દાડા જ જતા રહો.
તાને મારે પૈસા હતા પણ તો દ્વારકા વાળાનો હુકમ નતો તે નતો જવાનું. હવે આઈ ગયા પૈસા દ્વારકા વાળા.
સાચી, એ તો જાણે બોલાવે ને તાણે જઈએ કે, એના કે પૈસા હોય કે ગાડી હોય ના જઈએ કે
હમ આમાં તો બધું છે પણ તાય દ્વારકા વાળાનો હુકમ નતો એટલે પણ નતા ગયા. પણ અમે જઈએ દ્વારકા લડા.
જઈએ. લેડો
મારા ઘેર પેલા ખાટલા બેસી પેલા વાતો કર, પ્લાન બેન બનાવવો પડશે.
હવે લે હારું છે ઉપર પર લખવું પડશે ને જગ્યાઓ.
લેડો, હા ઓહો લેડો.
હવે એકલું થોડું કાઠિયાવાડ દ્વારકા ફરવાનું, કાઠિયાવાડ ફરવાનું આખું.
તે લગડા તો લઈ લે એમને આવજો.
એ તો આગળ દુકાનમાં લઈ લઈએ નવો.
પૈસા વધારશું તું હેડજે, માં ઘેર હેડજે.
તાણ આમાં પાસે ઘણા પૈસા આવું.
તારે એક તો એ રે આપણે તાર નવા લઈ લઈએ, મેકી દેજો.
મેં કીધું
અરે ઘેરના લુગડા રોજ ના રોજ પહેરા નવો.
એ ઘેર જઈ ઘેર જઈને મેકી દી.
મેકી દે ઘેર જઈને, ઘેર જઈને
હું કેવું નાનો હવે
હું તો
મેકી દે.
નવો
ચંપલે હું તો ચંપલે નહીં લાવ્યો, ઈથી લેશું.
હા
નવો નવો
પૈસા ના એટલો જ લાવે.
ના પૈસા તો બે ફોન છે ને, બે બે માં ફૂલ પૈસા.
હા ગૂગલ પે
લેવો પેલા મીટિંગ કરી લો.
ઓવા ગૂગલ પે આપો.
એ તને અમે જીપે વાપરશું.
એ ડોહા
તું કદી અભરી છે ગૂગલ પે? અલે આ ગયડાને ખબર ના હોય, એ તારો છોકરો ના જ ખબર હોય.
મેલટલી દ્વારકા વાળાનો હુકમ થઈ ગયો એટલે કોઈ નહીં કરવું. લેડો અમે દ્વારકા જ જવું, પેલા પ્લાન કરીએ.
હા લેડો હા બેહા પેણે
હા લેડો તાને
લ્યો
આમાં ખાટલો આવ્યો.
લેડો મોટા હેડો. બોલ બોલ લેડ લેડ તાન દ્વારકા ચડાવવા માટે લઈ લે એક
શું કે હાલ
એ તો દ્વારકા ચડાવવાનું.
ફૂલ. મો કહું હોવા
ભલે હાલ
હોવા હોવા ખાટલો જ આપણો છે ને તો શું કરો?
માં કહું હવે દ્વારકા કે કઈ કઈ જગ્યા જશે ક્યાં?
જો
હમ કરે કંકુ ના પેટું
હા
ઓયથી ગયા પેલા તો દ્વારકા જ જવાનું.
એ બોલ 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 મારા છોકરાની ગાડીમાં ઉભો થા.
હા
લે રે બે આ તું યાર.
નાનો અવાજ આવતો અવાજ આવતો
બેહવા દે તો મંગા ના તૂટી જાય.
પણ જે હેરો થાય મહેરો થાય છે.
અલે ના થાય કશું બેહવા દે.
એ ઓયા તો ઓયા તો ઓયા તો ઓયથી તો દ્વારકા, પછી પેલા
એ બોલ ને યાર. હા
પેલું નહીં કરતા માઇક માઇક
હર્ષદ માતા કે હર્ષિત માતા જવાનું છે.
પણ બે દ્વારકા.
આ બે દ્વારકા તો જવાનું જ છે, તો દ્વારકાના રૂટિંગમાં આવી ગયું.
હા હા અને પેલું શિવરાજપુર બીચ.
પછી શિવરાજપુર બીચ, પછી રૂકમણી, હા અને પછી પેલો છે મોટા જન મહાદેવ મહાદેવ છે
હા મહાદેવ ઓવા
હા
ના ભૂલી ગયો હું, સેવા કેવાય આપડે પેલું શું કેવાય છે
ઈ જવું પડશે. એક કામ કર, પેલા તઈ ડ્રાઈવર ને ફોન કરજો, ગાડી વાળાને ફોન કર લે, ફોન કર.
ફોન કર લે, ફોન કર.
લગાય પેલા આપડે ભાઈ ને
હેલો, હા હતા નહીં, હા જલ્દી આવો.
હેલો. હા, આવી ગયો, આવી ગયો, હા લડ આવી ગયો, આવી ગયો છું.
હા
હા, આવ્યો આવ્યો ભાઈ.
અલે આજ છે, આ તો અને હેલિકોપ્ટર જેવું કામકાજ છે.
ઓવા ઓવા
અલે મારું તો બહુ ભારે કોમ છે યાર, તમને ખબર ના પડે. તમારે જવાનું છે પેલા એ વાત કરો મને.
હા પણ દ્વારકા જવાનું છે.
દ્વારકાનું ભાડું કાઠિયાવાડ ઘુમવાનું છે અઠવાડિયું પૂરું.
એટલા બધા ફરવાન છે મતલબ
એટલામાં ફરવાનું તો દસ હજાર રૂપિયા ભાડું થાય ભાઈ.
દે હાલ દઉં, હાલ દઉં છે.
લાવો હાલ બોનું આપી દે મને, પાંચ હજાર રૂપિયા બોનું આપી દેજો ભાઈ તમે.
પોચ આવીને પોચ બોનું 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 નહીં, અત્યારે રાતી નીકળવાનું.
લે પકડ, લે બે હજાર મારા પકડ બસ.
ગાડી ધોળાઈ
કઈ છે બીજા
એક હજાર એક હજાર ઓર હજાર
હાલ લે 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 બસ હજાર બીજા.
ભાઈ.
આ દ્વારકા વાળાનો હુકમ થઈ જાય પૈસામાં નહીં જતો.
ભાઈ ગાડી ગાડી ચકાચક કરીને આવજો પાછા ધોળાઈને.
ગાડી કઈ છે? ગાડી કઈ છે?
તમારા આપણા પાંચ છે, એક સ્વિફ્ટ ડિઝાઇન છે અને એક મહિન્દ્રા થાર છે.
ગાડી કઈ છે આપડા પા? હા તો તો આપડે થાર જ લઈને જઈએ હબરા.
હા લઈને જઈએ.
એ
થારનું પાછું ભાડું વધી જાય છે ભાઈ.
હે
થાર થારનું બારસો બાર હજાર થઈ જશે ભાઈ.
એવું બાર હજાર લે. દ્વારકા વાળાનો હુકમ થાય ને તો લે.
આલ્યા હુકમ થઈ ગયો તો બાર બાર આલ્યા.
આ બીજું આલુ મત તને દ્વારકા વાળાનો હુકમ થાય પૈસામાં મને નહીં જતો. લે આ પકડ બીજા બે હજાર રૂપિયા.
લાવ.
તઈને આલો તું ભાઈ. આ તમારું છોકરું
ના ના બસ.
તો ભાઈ આવી ગયું પાછું બે જા.
પાંચસો રૂપિયા આલે ઘેર તું રે, પાંચસો રૂપિયા આલે ઘેર તું રે, ઘેર તું રે, હો
લે લે ગેજે
એમ નહીં એમ નહીં ઉભરો.
ઘેર તું રે.
જા ગેજે. હા
પણ તમે છોકરાને ફોન
મારી વાત આપણો પેલા બેહો, પેલા ચોખવટ કરવાની છે કઈ કઈ જગ્યાએ ફરવાનું છે પેલા.
પેલા બે હાથ કરાય યાર, સીધો ભાડું
અલે બે
ચલો જવા દો.
લઈને જતા રહે શકો.
હું ઇમરજન્સી માં છું યાર.
લો ચાય પાણી.
હજુ છ વાગે અમારી ગાડી ટચ જો.
આ તમારા થાનની ચાવી લઈ જાઓ.
અલે ચાવી પડી ગઈ.
હવે પાછા ચાવી વગર પાછા હોય આવશે ને પાછી ગાડી છે ને લે જશે. હા,
છ વાગે ગાડી ટચ જો અમારા દરવાજા બાર.
તમારા દરવાજા આવીને તમે તૈયાર રહેજો એટલે તૈયાર ગાડી આવી જશે.
કાઠિયાવાડમાં પાછા અમે કે બધું ફરાવજો.
ડ્રાઇવિંગ શું કરો પાછું?
હા, કહી દો.
તમે ગમે તે જગ્યાએ કહો કે ભાઈ આટલા ઉભી રાખવાની ગાડી, બસ એટલે ઉભી થઈ જશે તમે.
એવું હે?
હા
હારી હેડો તને આવજો. હા, ચા પાણી કરશો?
હા ભાઈ, હું જાઉં છું ભાઈ. ના, ચા પાણી બસ કીધું એટલે આવી ગયું.
હા આવજો.
બરોબર, હું જાઉં છું.
એવું આવજો તને. હા હા,
હા ભાઈ.
બહુ ઉતાવળમાં લાગે છે.
હવે હારું.
છે છે ગાડી કીધી, આમ તો ખબર નહીં પડી થાર ગાડી ની તો.
હા,
પરાસા
લોટ બધા
આપડે
થાર નહીં,
ખાલી પાછું.
થાળ લઈને જવાનું.
અલ્યા થાર નહીં તો હા, તમને તો ખબર પડે થાર ગાડી ની.
થાર થાર થાર
ક્યાં?
થાર નહીં, લોટ બધાનો થાર નહીં, થાર ગાડી
તાન
હા
એ હાય.
જોઈ દે પેલા કદી.
જોઈ તો નહીં પણ બેહી નાખશું.
હા મજા આવશે આમ એસી વાળી પાછી
હા, એવું કઈક કરીએ.
એ નહીં ડોહા,
હા,
એસી આવો અંદર.
આ બે બોલ, બે પૈસા આલ્યા તો નહીં.
અલે હાલ દી આવ લાઈ ના ફોન પે કરી દે.
અને એવું છે ખર્ચો આપણો ખર્ચો આપણો
દ્વારકા વાળાનો હુકમ થાય એટલે પૈસામાં નહીં જવાનું મંગા, કહી દઉં હું તને, બરોબર?
હું તો છો તમારા પૈસે જાઉં છું, મારા પૈસે જો આવું છું.
હા, ટેન્શન નહીં, હું નહીં બેઠો તું તાર.
તે કરો.
હા, પણ પૈસા એમને હું હામાં લઉં, મારે શું ગૂગલ પે વાપરો
લે કર, બોલ બોલ બોલ,
અલે વાંચ ચમ ખબર પડે છે યાર, તું બખાડો.
ઉભો રાખ, કર ગૂગલ પે.
હાથમાં ના થાય.
ત્યાં જમા થાય, જમા થાય ગૂગલ પે. હા
ખબર ના પડે. બેંક બેંક નો એકાઉન્ટ શું તમારા?
કે હામાં લાયા છે કે ગૂગલ પે?
એકાઉન્ટ એ તો મારા છોકરાને છે.
હા તમારે નહીં આવડા મોટા થાય ગોડા
તને હું તને હંગાત લઈ જાઉં, તારે એટલું જ ધ્યાન રાખવાનું, આ કહી દઉં.
બરાબર, હજાર રૂપિયા નાખ.
ગોડા શું ગોડા.
હા નહીં, તમારે કોક લેવું હોય એટલે કેજો મને.
એવું છે?
હવે તમારે લઈ આવશું.
પણ મેં કહું એ હા, મારી વાત તો ઘેરથી કે ફોન કઈ ના તો કોઈ ડ્રાઈવર ના
ઓવા એ કા મને લાગતું જ તું કે આજે આવું કોક વાતાવરણ કોક દ્વારકા જેવું એટલે હું કોક ભાઈ જ ગયા ડ્રાઈવર ને ફોન.
એવું? હા, તો પેલો સીધો ડ્રાઈવર સીધો આવી ગયો, જોઈ ચૂકવા
એટલે હું કીધું તું, હું કોક મીટિંગ રાખી તો આપડે પેલા સનાબાન ઘેર રાખશી, એટલે હું કોક ડાયરેક્ટ જ બોલાઈ દે.
એવું? હમ, પણ એક કામ કરે તો કે થારમાં મજા આવશે આપડે,
મજા તો આવશે શું? બધા જણા પાંચ જણા છે, ત્રણ જણા પાછળ ને બે જણા આગળ.
પણ જમાવટ તો થઈ જાય છે. થારમાં પેલી કારી આવે એ જ ને, એ જ ને.
હા હા ખબર હવે ખબર પડી તમને.
હા અટકાનો છે લે, હાલ તો ટોટિયા આવી રહ્યા છે.
હા
એ જોઈ હતી એક દાડો જોઈ હતી
એક દાડ જોઈ ને બસ તારે કાળા કલર ની જ થાર છે.
મંગા, પેલો આટ આટલા દંડ તાર આવે ને
હા વાહ,
આટલી તો
એ
પેલો ચાર એક્સ ચાર લખેલો રે.
ઊંચી આવે.
હા, એવું.
ફોર બાય ફોર.
ફોર બાય ફોર કહેવાય એને.
એ આમાં ના ખબર પડે, ફરબાઈ પર
એ તો અમને ના ખબર પડે એવું.
તમે બે તો તમારા ગોડે ખદવાય
કેટલા
એમ નહીં,
નહીં.
વાગે આવશે એ રહ્યો? કેટલા વાગે આવશે?
તમારે પાછું ફોન કરીએ તો તમારે કેટલા વાગે બોલાવો, કેટલા
આ પેલા નહીં કહેતા એમ નહીં,
તો અમે લુગડા બુગડા લીધા, અમે તો આ જો લુગડા લઈને આ જુત્તા
વાગે?
પણ હોભળો મારી વાત, એ મારે તો નહીં જોઈતું.
બુટ્ટા નામ મંગા તું એ લઈએ.
આ હોભળ તો ખરા, પણ પેલો કારો ગોરો કી છે શો આવે
અમે તો નવો નવો. હા બોલ.
હમ
કારો ગોરો.
એ તો એની તો વાત ના થાય.
મારા મારા છોકરા મોઢો વાપર્યું તું.
હમ કારો ગોરો લે, ગોરો લે, કારો પેલો કૂદે રહ્યો
હા. ઓ વાહ.
તને ખબર ના પડે, આ ડોહાને ખબર ના પડે.
ગોરું લે.
તો
પેલી સ્કોર્પિયો કિસ્સા તો
અરે ગોરું એવું તો તને શું કરવાનું?
એ તો તો મારો છોકરો ટાયર વાળો કહેતો તું પણ
જો આવે લે,
સ્કોર્પિયો સ્કોર્પિયો ન સાંભળ્યું છે કદી?
આવું આવ્યું નવું
સ્કોર્પિયો
ઘોડો કેવાય ને.
હે એટલે ઘોડો તો જીવતો
ગોરો
એ બધી વાત છે,
હોય.
ગોરો હેડ હું તને બતાવું.
એ મેલો બધી વાત ચાલ. આપો હવે નીકળવાનું કરો. બોલો ઘેરથી કેટલા છ વાગે નીકળવું છે?
લડો
સાત વાગે નીકળવું?
આમાં જો દ્વારકા વાળાનો હુકમ થઈ ગયો ને એટલે આમાં નમતી મુચવાય નહીં આલુ, આ કહી દઉં બરોબર.
હા
આમાં તો જે આવે ગમે તે જે થવું હોય થઈ જાય, પણ દ્વારકા વાળાનો હુકમ થઈ જાય ને.
હા નહીં કે જેના હાઈટ ના હો કરવા હોય એ દ્વારકા જવું પડે એવું છે. હાઈટ ના હો કરવા ને દ્વારકા જવું પડે.
હા આ પત્તા જો થઈ ગયા આમાં હાઈટ ના હો રસ્તામાં મળ્યો માલ મન તો.
હા હા તો તમારો વણાટિયા ડબલ થઈ જાય,
હા
હોવે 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 એમ હું ગણું હું ગણું
લાખ ના બે લાખ થઈ જાય.
ગન
હોવે હોવે ઉભો રે. હમ કમ્પ્લીટ ગણ્યા.
લડો તાને આમાં ખબર જા જડા તમે છે ને આમાં કપડો બપડો લેતા હોય ના હોય તો નવો ના હોય વડનગર થી જ
જો આમે
હા ના
લેતા.
આમે બે ડોહા
ખબર પેલી બસ સ્ટેન્ડ કન માં દુકાન છે ને એ કપડો હારો મારે છે
હા હા
હે એક નહીં હમણાં નવા બસ સ્ટેન્ડ ફાયદા બજાર નવું ખુલ્યું સાતસો પચાસ ની જોડી.
મા દુકાન માં માં સિલેક્શન.
કે એવું બધું ના પહેરાય, ફાટી જાય જલ્દી.
આ તો ઓન પહેરવું હોય તો
અમે ના પહેરીએ.
તાને
આમાં પણ પૈસા શું એમાં મતતા ના.
જાડી નોટ છે
અલે એવું કીધી આ પાંચસો પાંચસો
એવું છે.
હવે
રૂપિયા ધોતિયા પહેરો, પાંચસો રૂપિયા અમે બાલ કપાઈએ છીએ કાલે.
એવું.
એ એને કરાં કરો
હા જા હેડો જા લુગડો
હે નાનુ,
એમ
ફટાફટ પે લઈને આવતા રહો. અને એ ગાડી વાળા ફોન કરીને જલ્દી સાત વાગે આવે એવું કર તો સવાર વહેલા આપણા
હા
એ તો તમે તૈયાર થઈ જાઓ, ફોન લગાવી દેજો, ફોન લગાવી દેજો ખાલી.
દ્વારકા ના દર્શન થઈ જાય.
મારે રાતી ને કરવાનું છે.
એ કરી જ નાખું દ્વારકા વાળા દર્શન થાય ને એવું કરજો સવાર વહેલા આરતી ટાઈમ.
હા બોલો, જય દ્વારકાધીશ.
હો લડો
જય
જય
હા જય
જય
દ્વારકાધીશ.
દ્વારકા.
દ્વારકાધીશ.
દ્વારકાધીશ આવજે તાન.
હા.
આપડે રાતી ને કરવું છે ને.
રાતે મંગા આપણ મેર આવી ગયો, દ્વારકાધીશ નો હુકમ થઈ ગયો.
હા
અમે તો જોઈ નમતી ના આલું ગમે તે જેવું થાય.
હો બિલકુલ. એને વાતો પર હવે આપણા પૈસા નહીં કાઢવા, એ અનાજ પૈસા વાપરીએ.
હમ ગૂગલ પે એ યુવાને જી કા ફોન બોનમાં જે હોય એ આપો વાપરી નાખે.
આવ વાપરવાથી લે આ દેવા.
લડો દાન જય દ્વારકાધીશ.
હા જય દ્વારકા.
હા ઊંઘતા કરી વાર હું આઈ લોબો તો બધું ગેટી તૈયાર થઈને આવ્યો છું.
હા ઊંઘો તાન.
હા લડો ઊંઘ. આમાં આમાં ઉભા થઈને એડે ને એટલે સીધો હવાર પર દ્વારકામાં ઊંઘી જતા.
જય માથું કરો.